ઓનલાઈન ઓર્ડર કરવા માટે તમારે બ્લાઉઝનું માપ કઈ રીતે લખીને મોકલવું એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ તમારે બ્લાઉઝની લંબાઈનું માપ લેવાનું રહેશે. તો એના માટે તમારે અહીંયા શોલ્ડર ઉપરથી પટ્ટી પકડવાની રહેશે આ રીતે જે, અને અહીંયાથી તમારે લંબાઈ તમારે હાઇટ પ્રમાણે જે આવતી હોય, ધારો કે આની 14 છે એ પ્રમાણે તમારે 15 રાખવું હોય કે 13 રાખવું હોય, એ પ્રમાણે તમારે બ્લાઉઝની લંબાઈ લખીને મોકલવાની છે. બ્લાઉઝની લંબાઈના માપ પછી આવશે છાતીનું માપ. તો છાતીના માપ માટે તમારે અહીંયાથી આ રીતની પટ્ટી પકડવાની છે છાતી ઉપરથી. તો આ પ્રમાણે તમારે છાતીનું માપ આવતું હોય, 34 આવતું હોય, 32 આવતું હોય કે 30 આવતું હોય, એ પ્રમાણે તમારે આમાં જે લીધેલ છે એ પ્રમાણે છાતીનું માપ લખીને મોકલવાનું છે. અને એના પછી આવશે બ્લાઉઝના ફિટિંગનું માપ. તો ફિટિંગના માપ માટે તમારી જે બ્લાઉઝની લંબાઈ તમે રાખી 14, 15, 13, એ પ્રમાણે તમારે અહીંયા નીચેથી આ રીતની પટ્ટી પકડવાની છે. તો આમાં ધારો કે જો 29 આવે છે એ પ્રમાણે તમારે 28 આવતું હોય, 30 આવતું હોય કે પછી 32 આવતું હોય, એ પ્રમાણે તમારે અહીંયાથી બ્લાઉઝનું ફિટિંગનું માપ લખીને મોકલવાનું છે. અને એના પછી આવશે શોલ્ડરનું માપ. તો શોલ્ડરના માપ માટે તમારે અહીંયાથી આ શોલ્ડરથી પટ્ટી પકડવાની છે, જે કટ આવે ત્યાંથી, અને ત્યાંથી અહીંયા તમારે ધારો કે આનો શોલ્ડર 14 છે એ પ્રમાણે તમારે 14 હોય કે પછી 15.5 હોય, 15 હોય, એ પ્રમાણે તમારે શોલ્ડરનું માપ લખીને મોકલવાનું છે. એના પછી આવશે બ્લાઉઝની બોયનું માપ. તો બોયના માપ માટે અહીંયા શોલ્ડરથી પટ્ટી પકડવાની છે. તમારે કુણી સુધી રાખવું હોય ધારો કે તો આ 10નું છે, તમારે 9ની રાખવી હોય તો 9ની સ્લીવ રહેશે, 8ની રાખવી હોય તો 8ની રહેશે. અને તમારે જો આખી બોય કરવી હોય તો તમારે આ રીતનું 21, 22નું એ પ્રમાણે માપ આવશે આખી બોય માટે. અને એના પછી આવશે બ્લાઉઝની બોયનું ફિટિંગનું માપ. તો તમારે અહીંયાથી આ રીતનું ગોળ કરશો એટલે તમારા જે હાથનું ફિટિંગ હશે એ પ્રમાણે 8 આવતું હોય, 9 આવતું હોય, 10 આવતું હોય, એ પ્રમાણે તમારે ફિટિંગનું માપ લેવાનું છે. અને આખી બોય હોય તો તમારે એક માપ અહીંયાથી આ રીતનું ગોળ લેવાનું છે અને એક માપ અહીંયાથી આ હાથના કાંડા ઉપરથી આ ટાઈપનું લેવાનું છે. તો આખી બોય છે તમારે 3 માપ આવશે. અને એના પછી તમારે ધારો કે બ્લાઉઝની જગ્યાએ કોઈ કેડિયું બનાવવાની છે જે આપણે બેબી શોવર માટે બનાવીએ છીએ, તો એના માટે આ માપ તો બ્લાઉઝનું તો કમ્પ્લીટ આ જ માપ આવશે. એના પછી કેડિયાની ખાલી લંબાઈ વધારાની આવશે, તો એના માટે તમારે અહીંયા શોલ્ડરથી પટ્ટી પકડવાની છે. અને અહીંયાથી તમારે આ રીતનું ધારો કે જો આટલા સુધી કેડિયું રાખવાનું હોય આપણે, તો એ પ્રમાણે તમારે કેડિયાની લંબાઈ 25 રાખવી હોય કે 24 રાખવી હોય એ પ્રમાણે તમારે કેડિયાની લંબાઈ લખીને મોકલવાની છે. અને બ્લાઉઝની પેટર્નમાં તમારે કોઈ પણ પેટર્ન બનાવવી હોય તો એનો ફોટો તમે અમને મોકલી આપશો, તે ટાઈપની પેટર્ન પણ બની જશે. અને બીજી કોઈ તમને સમજણ ના પડે તો તમે અમને ફોન કરીને કે વિડીયો કોલ કરીને પણ પૂછી શકો છો. Thank you.